નમસ્કાર દર્શક મિત્રો, લુણાવાડા નગરવાડા વિસ્તારના પ્રતિષ્ઠિત જાની પરિવારમાં અનોખો સુખદ પ્રસંગ ઉજવાયો છે. શ્રી કમલેશભાઈ જાની તથા શ્રીમતી પ્રણાલીબેન જાનીના સુખી દાંપત્ય જીવનમાં બે પુત્રોના જન્મ પછી બે પેઢી બાદ પ્રથમ વખત સુખદ પાવન અવસર પર વિજયાદશમીના દિવસે એક સુંદર પુત્રીનું અવતરણ થયું છે. આ અવસરને લઈ સમગ્ર પરિવાર તથા સગા સંબંધીઓમાં અતિ આનંદ અને હર્ષનો માહોલ છવાઈ ગયો છે. વર્ષોથી સતત પુત્ર સંતાન થઈ રહ્યું હોવાથી બે પેઢી પછી પુત્રીનું જન્મદાન મળવું સૌ માટે આનંદદાયક ક્ષણ બની રહી છે. વિશેષ કરીને વિજયાદશમીના જેવા વિજય અને શક્તિના પ્રતીક પાવન દિવસે પુત્રીનો અવતાર થવો એ જાની પરિવારને ઈશ્વરીય આશીર્વાદ તરીકે માન્યો છે. શ્રી કમલેશભાઈ જાની વ્યવસાય અને સામાજિક પ્રવૃત્તિઓમાં સક્રિય રહી હંમેશા સૌના પ્રિય રહ્યા છે, જ્યારે પ્રણાલીબેન ઘરઆંગણે પોતાના સુમેળભર્યા સ્વભાવ અને પ્રેમળ વર્તનથી પરિવાર તથા આસપાસના લોકોના દિલ જીતી ચૂક્યા છે. આ દંપતીના પુત્રો ઘરમાં હંમેશા આનંદનું માહોલ સર્જાતા રહ્યા છે, પરંતુ હવે એક પુત્રીના આગમનથી ઘરમાં સ્નેહ, પ્રેમ અને સુખનો રંગ ઉમેરાશે. પરિવારના વૃદ્ધો જણાવે છે કે બે પેઢી બાદ પુત્રીનો અવતરણ અમારા માટે દેવદત્ત પ્રસાદ સમાન છે. પુત્ર અને પુત્રી બંનેનું પોતપોતાનું મહત્વ હોય છે, પરંતુ પુત્રી ઘરમાં સુખ, સમૃદ્ધિ, લક્ષ્મી અને સ્નેહનો શિરમોર ગણાય છે. આજના આ પાવન દિવસે પુત્રીનું જન્મવું એ ઈશ્વરીય વિશેષ કૃપા છે. વિજયાદશમીના દિવસે જન્મેલી આ પુત્રીને ઘરના સૌ સભ્યો દ્વારા વિશેષ આશીર્વાદ આપવામાં આવ્યા છે. નજીકના સગા સંબંધીઓ તથા મિત્રો દ્વારા પરિવારને હૃદયપૂર્વક અભિનંદન પાઠવવામાં આવી રહ્યા છે. શહેર તથા ગામના લોકોએ પણ આ અવસરને અનોખો આનંદોત્સવ ગણાવી શુભકામનાઓ વરસાદ વરસાવી રહ્યા છે. જાની પરિવારનો આ સુખદ અવસર સમગ્ર સમાજ માટે પ્રેરણારૂપ છે કે પુત્ર જેટલી જ પુત્રી પણ ઘરના સુખ, સંસ્કાર અને વિકાસ માટે અગત્યની છે. આજે સમાજમાં લાડકી દીકરીનો જન્મ ગૌરવની વાત ગણાય છે અને એ જ ગૌરવ આજે લુણાવાડા નગરવાડા સ્થિત આ પરિવારે અનુભવ્યો છે. પરિવારના સભ્યો જણાવે છે કે પુત્રીના આગમનથી ઘરમાં આનંદની ઝરણા વહેતી થઈ છે. ભવિષ્યમાં પુત્રીને શ્રેષ્ઠ શિક્ષણ તથા સંસ્કારો સાથે ઉછેરવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરવામાં આવી છે. આ પાવન અવસર પર સમગ્ર સમાજ, સગા સંબંધીઓ અને શુભેચ્છકોને જાની પરિવાર તરફથી ખૂબ ખૂબ આભાર તથા પુત્રીને આશીર્વાદ આપવા વિનંતી કરવામાં આવી છે. આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ. સંવાદદાતા હસમુખ ભોઈ, અર્થ પડકાર ન્યૂઝ, મહીસાગર, લુણાવાડા. જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.